નમસ્કાર, N Coverage Newsમાં આપનું સ્વાગત છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા એકસો પચાસ જેટલા ઝૂંપડા તોડવામાં આવ્યા હતા, ત્યારે તે અસરગ્રસ્તોને વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવે તેવી માંગ સાથે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરાઈ. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ગત માર્ચ માસમાં કેશવનગર ખાતે એકસો પચાસ જેટલા ઝૂંપડાઓ તોડી દેવામાં આવ્યા હતા, ત્યારે અસરગ્રસ્તોને વૈકલ્પિક વ્યવસ્થા આપવાની માંગ સાથે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સહિતના નેતાઓએ કોર્પોરેશન કચેરી ખાતે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપ્યું હતું અને અસરગ્રસ્તોને તાત્કાલિક હેલ્થ અને સેનેટાઇઝરની સુવિધા આપવા માટેની રજૂઆત કરવામાં આવી હતી.
નથી. અમે જો ઠંડી પર સહન કરી, ગરમી બી કરીને હવે ચોમાસું આવ્યું છે. અમે તો ગમે ત્યાં રહી લઈશું, પણ અમારા નાના નાના બાળકોનું અમને ચિંતા થાય છે કે નાના નાના બાળકોનું પણ ઘર નહીં, કશી સુવિધા પાણીની નહીં, ટોયલેટ બાથરૂમની કશું સુવિધા નથી. અત્યારે અમે ત્યાં રોડ ઉપર રહીએ છીએ ને, ત્યાં તંબુ બાંધી, હમણાં વાવાઝોડું અસર નહીં, તંબુ પણ અમારા પડી ગયા. અને અમે બહાર મકાન લેવા બી જઈએ ને ભાડા, અમને ક્યાંય મકાન બી મળતા નથી. અમે ગરીબ છે, જાય પાંચ પાંચ ને દસ દસ હજાર ભાડા ક્યાંથી ભરશું? અમે ત્યાં રહીએ છીએ, અત્યારે પાંચ મહિના થઈ ગયા, અમને કોઈ ન્યાય મળતો નથી. એટલે જલ્દીથી જલ્દી અમને ન્યાય મળે એવું કરો તમે.
છે કે અમે તમારા જોડે ન્યાય માટે આવ્યા છીએ, શું તમે અમને ન્યાય અપાવો બરાબર, કે અમારે દોઢસો મકાન અમારા ત્યાં પડી ગયા છે કે એએમસી કોઈ અમને કોઈ જવાબ આપતી નથી અને કોઈ પડતા કોઈ સુવિધા ત્યાં છે જ નહીં, નથી શૌચાલયની સુવિધા.
જયરામ ચાલુ રાખે તો બંધ રાખે.
જે છેલ્લે પાણીની સુવિધા હતી ને એ બી મ્યુનિસિપાલિટીવાળા પાણીના નળ અંદરથી કાઢી કાઢી અને બૂચ મારીને બંધ કરીને જતા રહે. જે ઓટલા ઉપર અમે રહેતા હતા ને એ પોલીસના દબાણથી અમને ગંદી ગંદી ગાળો બોલી. મને બે દિવસ પોલીસ ચોકીમાં રાખી હતી, રાણી પોલીસ ચોકીમાં. તો ત્યાં બે દિવસ મને રાણી પોલીસ ચોકીમાં રાખી હું વિરોધ કરતી હતી, એટલે કે ભાઈ અમારા ઓટલા ના તોડશો, અમને ઓટલા ઉપર રહેવા માટે થોડી જગ્યા રાખો. તો એ જગ્યા બી ના રાખતા અમારા ઓટલા પણ તોડી નાખ્યા છે. હવે અમારી જોડે રહેવા માટે કંઈ જ નથી. જે અમે તંબુ બાંધીને રહીએ છીએ એ તંબુ બી જ્યારે વરસાદ આવે કે વાવાઝોડું આવે તો તંબુ ઉખાડી જાય. હવે અમારા ગરીબો જોડે વારે ઘડી પૈસા ક્યાંથી હોય કે બે હજાર રૂપિયામાં અમે ઘડી ઘડી તંબુ બંધાઈએ ત્યાં. એટલે અમારે થોડોક ન્યાય માટે સાહેબ તમને કંઈક કહેશે કે જે આગળ પ્રોસેસ છે, મારા મકાન માટે કંઈ સામે મકાન આપો એમ. બરાબર. અને જ્યાં અમે રહીએ છીએ ને ત્યાં એંસી વર્ષ જૂના અમારા મકાનો છે, બરાબર. સરકારના કોર્ટમાં આગળ બહાર પાડેલું છે કે તમે ચાલીસ વર્ષ જૂના ભાડવાત બી હોય ને એને અધિકાર છે પોતાનો. તો અમે તો એંસી વર્ષથી ત્યાં વસાવટ કરીએ છીએ. તો અમને જે ટીપી ચુમ્માલીસનું મકાન ફાળવવા આવે ત્યાં રહેવા જેવું તો બિલકુલ જ નથી, નહીં પાણીની સગવડ. અને એમાં બી એકસો એકાવનમાંથી ખાલી એકાવન માણસોને અત્યારે ડ્રો કરેલા છે અને બાકીના સો ક્યાં જશે? અને ત્યાં અમુક લોકો રહેવા માંગતા નથી કારણ કે ત્યાં કોઈ સુવિધા છે જ નહીં. અને અમે એંસી વર્ષથી અહીંયા રહીએ છીએ, તો અમે જોવા જઈએ તો પછી અમે જ્યારે સરકારે જે નિયમ પાડ્યો છે કે ચાલીસ વર્ષથી તમે ભાડવાત હોય તો એમનો અધિકાર ધરાવી શકો છો, તો અમે એંસી વર્ષથી અહીંયા છીએ, મારા દાદા પર દાદા, તો આ તો અધિકાર અમારો જ છે ને મકાનનો.
તે સરકારને પાડવા વખતે બી અમને કોઈ એવી જાણકારી કરી નથી. ઊંધું ઊંધું બોલે છે, ઘડીક કે રોડ આવે છે, આઇકોનિક બ્રિજ આવે છે. સરકારને પોતાને નથી ખબર કે અહીંયા શું બનાવવાનું છે. થોડીક એની બી જાણકારી લેજો કે એમને ત્યાં શું બનાવવાનું છે.
ટેવાયેલી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ફેબ્રુઆરી મહિનામાં અમદાવાદના કેશવનગર વિસ્તારના એકસો પચાસથી વધારે ઠાકોર અને ગરીબ સમાજના શ્રમિકોને બુલડોઝર ફેરવી ઘરથી બેઘર કર્યા. એ પરિવારોની મુલાકાત દરમિયાન બેન દીકરીઓએ જણાવ્યું કે એ વખતે પોલીસે એમની સાથે અશ્લીલ ગાળાગાળી કરી છે. જેન્ટ્સ પોલીસ સ્ત્રીઓના બાવડા પકડતા હતા. શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ, બેસણાનો કાર્યક્રમ નહીં થવા દીધો અને લગ્ન પ્રસંગ માટે આવેલા લોકોને જાનૈયાઓને ભગાડ્યા અને જાન મંડપના બી માંડવા તોડી નાખ્યા. આટલું બેહુદ વર્તન મ્યુનિસિપલ તંત્રનું છે અને આજે વૈકલ્પિક વ્યવસ્થા તો આ ગરીબ માણસો પાસે નથી જ, પણ એટલી ભયંકર પરિસ્થિતિ છે કે ત્યાં રોગચાળો ફાટી નીકળે, એક નકરો કીચડ છે અને શૌચ સ્નાન અને પીવાના પાણીની સુવિધાઓના અભાવમાં આ બધા જ ગરીબ માણસો ત્યાં જીવી રહ્યા છે. એટલે મ્યુનિસિપલ તંત્રને આજે આવેદનપત્ર આપ્યું છે, દસ દિવસનો સમય આપ્યો છે. આવતા ચોવીસ કલાકની અંદર શૌચ સ્નાનની સુવિધા ઊભી નહીં કરે તો બધા લોકો હાથમાં ડબલું લઈને કલેક્ટર કચેરી કે મ્યુનિસિપલ કમિશનરના દરવાજા ઉપર આવીને બેસી જશે. આશા રાખીએ છીએ કે રાજ્યની સરકાર એમને વૈકલ્પિક વ્યવસ્થા અને બેસિક ફેસિલિટી જે કરવાની છે એ તમામનો આવતારા દસ દિવસમાં નિકાલ કરશે. નહીં કરે ફરી અમારે લોકોએ ઉગ્ર આંદોલન માટે આવવું પડશે. આજે મ્યુનિસિપલ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે કહ્યું છે કે આવતા દસ દિવસ બાદ અમે શું ચર્ચા કરી તંત્રના જુદા જુદા વિભાગો સાથે એ મુદ્દે તમને બ્રીફ કરીશું અને આજકાલમાં આજે શૌચ અને સ્નાનની વ્યવસ્થા કરવા માટે કહ્યું છે. એ નહીં કરે તો હું નહીં કહું તો પણ મજબૂરીના મારે બીજો વિકલ્પ નહીં હોવાના કારણે આ બધા ગરીબ માણસો હાથમાં ડબલું લઈને મ્યુનિસિપલ કોર્પોરેશન આવી જશે.
ઓકે. બૂમ પર બી.
સાવરમતી કેશવનગરના જે મકાનો છે એ છેલ્લા પાંચ મહિનાથી જે રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના શાસનકર્તાઓએ તોડી નાખ્યા છે, ઘર વિહોણા માણસોને રાતોરાત જે રીતે ત્યાં બેસણાના પ્રસંગો ચાલતા હતા, લગ્નના પ્રસંગો ચાલતા હતા, કોઈ પણ નોટિસો આપ્યા વગર એમને જે રીતે એક ક્રૂરતાથી બુલડોઝર ફેરવીને ઘર વગરના તમામ લોકોને જે રીતે કરી દેવામાં આવે છે અને આજે પાંચ મહિનાથી એ લોકો રજડી રહ્યા છે, આંદોલનો કરી રહ્યા છે, પોતાના હક અને અધિકારો માટે વૈકલ્પિક વ્યવસ્થા આપી રહ્યા છે.
માઇકો નીચા. ગુજરાત ફર્સ્ટ બે માઇક નીચે રાખો.
ક્યાંક કેટલાક લોકો બીમાર પણ પડ્યા છે, કેટલાક લોકો ઝેરી દવા પણ પીધી છે, આત્મહત્યા કરવાની પણ કોશિશ કરી છે. એવી ગંભીર પરિસ્થિતિની અંદર અત્યારે ત્યાંના ત્યાં જ એ લોકો, ચોમાસું છે, વરસાદ છે, કાદવ છે, ગંદકી છે, લેડીસોને બહાર બાથરૂમ કરવા માટે જવા માટે કોઈ પણ જગ્યા નથી, કોઈ પણ સ્થળ નથી. જ્યારે અહીંયા અમદાવાદ કોર્પોરેશનમાં શાસનકર્તાઓ કુંભકર્ણ નિંદ્રામાં ઊંઘી રહ્યા છે, કોઈ પણ એમને વ્યવસ્થા નથી આપી રહ્યા. આજે એસી એસી વર્ષ જૂના મકાનો છે, જ્યારે અમદાવાદ મહાનગરપાલિકામાં સિત્યાસી ઓગણીસો સિત્યાસી પછીના જે પણ મકાનો હોય એ મકાનોને વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા વગર તોડવા નહીં એવો ઠરાવ છે, એનો અમલ એનો ગંભીરતાથી અમલ થાય છે, ત્યારે એનો પણ અમલ નથી કરવામાં આવ્યો. આ તો બહુ એસી એસી વર્ષ જૂના, જેની ત્રણ ત્રણ ચાર ચાર પેઢીઓ ત્યાંથી જતી રહી હોય એવી રીતે લોકોને ઘર વિહોણા કરીને દેવામાં આવ્યા છે. અને ખૂબ જ આજે પાંચ પાંચ મહિનાથી એ લોકો તમામ જગ્યા ઉપર રજૂઆતો કરી છે, એમને વૈકલ્પિક વ્યવસ્થાઓ માંગી છે અને આજ દિન સુધી એમના છોકરાઓ શિક્ષણથી વંચિત રહ્યા છે, આરોગ્યથી વંચિત રહ્યા છે, તમામ સુવિધાઓથી વંચિત રહ્યા છે. ત્યારે એક માનવીય અભિગમ રાખીને આ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા આપવી જોઈએ. આજે કોંગ્રેસ પક્ષનું ડેલિગેશન, અમારા ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી, અમારા રાષ્ટ્રીય સેવાદળના અધ્યક્ષ ભાઈ લાલજીભાઈ દેસાઈ અને ત્યાંના જે રહીશો છે એ તમામ લોકો, તમે જોયું, ખૂબ શાંતિથી અમે ડેપ્યુટી કમિશનર શ્રીને જે એમની મુશ્કેલીઓ હતી, જે તકલીફ હતી, એની રજૂઆત આજે અહીંયા કરી છે અને દસ દિવસની અંદર ફરીથી ડેપ્યુટી કમિશનર શ્રીને તમામ ડેલિગેશન મળશે અને આના માટે શું મ્યુનિસિપલ કોર્પોરેશન વિચારી રહી છે, શું એને વૈકલ્પિક વ્યવસ્થા આપવા માંગે છે, શું સુવિધાઓ આપવા માંગે છે, એના માટે દસ દિવસનો સમય આપ્યો છે.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।